સાહેબ, જામવાળીની શું વિગત છે સાહેબ?
આજે રાત્રે 1 વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા જામવાળી વિસ્તારમાં સરકારી સર્વે નંબરની અંદર આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ થાય છે ત્યાંથી 5 લાઈવ કુવા કોલસો કાઢતા છે એ જપ્ત કરવામાં આવેલા હતા અને સાથે સાથે એક ટ્રેક્ટર, 2 કમ્પ્રેસર મશીન, 40 મેટ્રિક ટન કાર્બોસેલ, 5 ચરખીઓ, 3 બકેટ અને એક બાઇક, આમ મળીને કુલ 15,50,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ તમામે તમામ મુદ્દામાલ છે એ જપ્ત કરી અને મામલતદાર કચેરી થાનગઢ અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે.